જય વિહતમાં, જય વિહોતર. નમસ્કાર મિત્રો, હું છું Sanjay Nani અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે વિહોતર ગૃપ ઓફ ગુજરાત વડોદરા જિલ્લાની ટીમે બહુ સરસ મજાનું સેવાકીય કેમ્પનું આયોજન કરેલ છે. પાવાગઢ મહાકાળી માના દર્શને જતા માઈ ભક્તો માટે કેમ્પનું આયોજન કરેલ છે. કેમ્પને શુભારંભની અને ખુલ્લો મૂકવાની તારીખ છે અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ. સ્થળ છે વડોદરા હાલોલ રોડ, કામરોલ કોટંબી ચોકડી, કામરોલ. તો મિત્રો, તમામ ધર્મપ્રેમી જનતાને નાથ વિહોતરને પધારવા માટે વડોદરા જિલ્લાની વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતની ટીમનું ભાવભર્યું તમને આમંત્રણ છે. તમામ સંતો, મંતો, આગેવાનો, વડીલો, કલાકારો પધારશે. ખૂબ સારી એવી સેવાકીય પ્રવૃત્તિ અંદર છે. જમવાની, રહેવાની, મેડિકલ સેવા અને નાવા ધોવાની તમામ સગવડ કરેલ છે. મેડિકલ.